આ યુવા આયુર્વેદિકનું મેસ છે. જોઈ શકો છો શું શું ફેસિલિટી છે, કેવી રીતે કેવું દેખાય છે. ટેબલ ખુરશી પર જમવાનું છે, કાફી અદ્યતન સુવિધાવાળું છે. સામે એક જડ દેખાય એ યુવા આયુર્વેદિક કોલેજ છે. કાફી student senior, junior and third year, fourth fourth યરવાળા student રમી રહ્યા છે, જે કાફી લાઈવ વોલીબોલ પ્લેઇંગ થઈ રહ્યું છે. જોઈ શકો છો, કાફી એન્જોય લઈ રહ્યા છે રમવાની જોરદાર. કાંઈ સામે એક્ઝેક્ટ દેખાય તો એ આયુર્વેદિક કોલેજ છે. આ મારું મેદાન છે, જ્યાં કાફી પ્લેઇંગ થતું હોય છે, જ્યાં રમત રમાતી હોય છે. જોઈ શકો છો, કાફી ફંક્શન બી થાય તો એ કણ જ થાય છે આ જગ્યામાં. જોઈ શકો છો, આ યુવા આયુર્વેદિકનું મેદાન છે. અહીંયા જોઈ શકો છો, પ્લેઇંગ થઈ રહી છે, લાઈવ વોલીબોલ પ્લેઇંગ જોઈ શકો છો. કાફી મજા લઈ રહ્યા છે રમવાની. કાફી કાફી દૂરથી જોઈ ગયા કે છે વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, વ્લોગ બનાવી રહ્યા છે. વ્લોગ એમનો વ્લોગ બનાવી દીધો. એમણે કીધું કે બનાવો તો પછી એમને ન થોડી પડાય. પાછો અમારા સિનિયર છે. સામે એક્ઝેક્ટ દેખાય પ્રોફેસર હાઉસ, કે જ્યાં પ્રોફેસર રહેતા, લેક્ચર લેવા જે આવે અમારા સર જે એમ ઈ કણ રહે છે. કહી રહ્યા છે જોરદાર ક્વોલિટી સારી આવી જોઈએ, વ્લોગ સારો ઉતરવો જોઈએ, કહી રહ્યા છે અમારા સિનિયર ભાઈઓ. સામે ઈ આયુર્વેદિક કોલેજ. આ અમારો પ્રોફેસર હાઉસ છે. સામે એક્ઝેક્ટ દેખાય મેસ છે, ત્યાં જમવાનું જોઈ શકો છો. કાફી જોરદાર ફેસિલિટી છે, જમવાનું બી જોરદાર હોય. આ ટ્રસ્ટી સરની ઓફિસ છે, જે અમારા કોલેજના ટ્રસ્ટી છે એમની ઓફિસ છે.